જય ગસ્ત્રીને ગોઢાણ જા ધણી, જય નો જાગા જા ધણી, સમરથ સામરસ પીડાડા હેડા બચલા અચે ને મું પાસે અને અહીંયા મું બધો મટાયો હતો.
જે જગ્યાએ બા
અહીંયા પ્રતાપ થઈને થયો તો આ તો ખાલી નિમિ હો નાઈ નાઈ હોય નાઈ રત્માં પછી અત્યારે બહુ ॾींहं અંદર ત્રે ॾींहं અંદર ફૂલે જડો કંઈ ન રીંધો. નાઈ ॾાॾे जी त ही ભક્તિ સચી અંજો પ્રતાપ હે નાઈ નાઈ બચે કે એ દવાખાને જે પીસ ન મટે હા. અને અहिड़ा હજારો છોકરા મૂં પાસે અચી વિયા આહિनि, હજારે जा મું મટી વિયા આહિनि. એ आहे न આડે ઘટે જો પ્રતાપ ઉ સ્ત્રી ગોઢાણે જો ધણી જો ભો હો અને આઉં પણ જો જ બાનાધારી અહીંયા અને યોખા નદી વાળા સામરાસી દયા છે. અને ٻي जना जो आउं લીમડો જો ઝાડો ઉખિયાં તો એ તુરંત જ એના ગમે અहिड़ો મુંહું ॾुखंदो વે એ બો ને ત્રે ॾींहं थिए त रेडी થઈ વઞે. લીમડો કઢ્યો મજા બરાબર. હા હું ક્યાં ઝાડો તરે જરાક ઉતારજે વીડિયો ફરાઈંદા અચજા વીડિયો હો હતે ને હે
ખાલી ફરાઈ શકે ને બાકી ખાલી ફરાઈ શકે ને બસ બીવાનું કે હા હા હા
ન ॿियो न हीअं ખાલી અન મથે મું મથે જ ગંધા જ હવે હીअं રખજા બસ હીअं હીअं પકડજા માના તા ઉભા લાલાભાઈ ગયા. લાલાભાઈ અહીંયા આવો તો જરાક બે મિનિટ એ તો રાખી દો ને. હા તો વેરાયો હા તો વેરાયો.
વેરે હાથે વેરે હાથે
આનો વીડિયો ઉતારો તો ચાલુ છે હો વીડિયો.
હા, છોકરી છોકરીને.
હા એમ ના રાખતા, અહીંયા રાખો
હા
પલાઠી વીડિયો પલાઠી
ચાલુ છે. હું આ ઝાડો નાખું ને
હા હા
હાથે
હા તો ઓરે આવે ઓરે આવે ઓરે આવે પો તો કડી આવો પીએ જો
ઓરે હાથે ચોકલેટ ઉડીને ચોકલેટ ઉનો બસ થઈ ગયા
ભલે ચાલુ હોય ચાલુ રાખજો.
હા હા
આમ મોઢા ઉપર રાખો જરા, મારા ઉપર ને એના ઉપર બે ઉપર લેતા આવજો અને મુરમાણના મંદિર ઉપર લેતા આવજો.
હા, મોટા બોલે. હા, પેલા એના પર રાખી ને. હા હા
હા ત્યારે હવે અટાણે લઈ લ્યો મુરમાણના મંદિરમાં. અહીંયા આપણે બેઠા છીએ અહીંયા. હા આવી છે આ છે ને ચોકલેટ દીધો હતો કે તમને ચોકલેટ દીધો બો બોલે.
વીડિયો જો ચોકલેટ ને ચોકલેટ ને બેટા આ વેઠો આ વેઠો ચોકલેટ ચોકલેટ ના ચોકલેટ ના
જો આ આ ભયંકર દુઃખ છે પણ આ દાદાના એના સામરાસીના પ્રતાપે આ ત્રણ દિવસમાં આમાં કાંઈ નહીં હોય. હે આ મુરમાણના મંદિર ઉપર બેસી અને હું બિન સ્વાર્થે આમાં કોઈ જાતનો એક પૈસો કોઈ ના આગળથી લેવાનો નહીં. ખાલી બે નારિયેળ અને અઢીસો ગ્રામ સાકર એ આ વધારી મૂકે, બે બાજુ ફેરવતા આવે
સરખે સરખે
હા
વધારી મૂકે એ એને ઘરે વધારે. અહીંયા કાંઈ નહીં, અહીંયા ખાલી અગરબત્તી સિવાય બીજું કાંઈ નહીં, કોઈ પણ વસ્તુ લેવાની નહીં. જાય હો એ નહીં. હવે અહીંયા જ ગયો
હા
આ મોઢું લેજો બરાબર.
આવી ગયો.
એમ નહીં છટે ગયો એટલે લીમડાનો ઝાડો આવવો જોઈએ.
ના ના
આ ઝાડો પડે ને એ આવવો જોઈએ,
હા, લ્યો લ્યો.
અરે ના વધારે કર ના
બે નો આવવો જોઈએ, મારો ને એનો.
હા, બે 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 બે.
ચોકલેટ છે ના વધારે કર મટી ગયું.
ચોકલેટ દી ચોકલેટ ખબર
ચીકુ ખબર તો ચીકુ ડીએ ચીકુ કેમ ચીકુ ખાવ હારો.
જય શ્રી
ના, ના.
બસ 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 બસ. ના ના, આને ના. હા, બસ બંધ કરી.
ના ના. એ.